કચ્છની લોકનારીઓએ ગૃહ ઉદ્યોગ થકી પોતાની કલાના કામણ પાથરી વિશ્વ ફલક પર બનાવી આગવી ઓળખ. ગુજરાત ભાતીગળ સંસ્કૃતિઓની વિશિષ્ટ વિરાસત ધરાવતું રાજ્ય છે. આ ધરતી પર અનેક લોકોએ આદિકાળથી પોતાની આગવી સંસ્કૃતિનું સર્જન કર્યું છે. લોક સંસ્કૃતિ એ વિવિધ કળાઓથી ભરપૂર માનવ સમૂહ દ્વારા થયેલું સર્જન છે. આજ સર્જન યાત્રામાં કચ્છની લોકનારીઓ વિવિધ હસ્તકળાના માધ્યમથી આ સંસ્કૃતિને જીવંત રાખી રહી છે. રાજ્યના છેવાડાના ગામમાં રહેતી, ઘર સંભાળતી લોકનારીઓ સરકારના આર્થિક સહયોગ તથા માર્કેટિંગ પ્લેટફોર્મ થકી આજે વૈવિધ્યસભર કલાથી વિશ્વ ફલક પર પોતાની આગવી ઓળખ બનાવી રહી છે. રાજ્ય સરકારના મહિલાઓને પ્રોત્સાહન આપવાની નીતિ હેઠળ આવા જ ભુજમાં આયોજિત હાથશાળ અને રાખી મેળામાં પોતાની કલાનું પ્રદર્શન કરતા સખી મંડળના માધાપરના મહિલા છાયાબેન ભટ્ટ પાસેથી જાણીએ તેમના ભાતીગળ કલા અને આવડતના ઉત્કૃષ્ટ સર્જન વિશે. કચ્છના માધાપરના રહેવાસી છાયાબેન ભટ્ટે ભુજ હાટ ખાતેના પ્રદર્શન વિવિધ સ્ટોલનું આયોજનમાં તેમને પ્રથમ વખત પોતાની કામગીરી લોકો સુધી પહોંચાડવાની અમૂલ્ય તક મળી તે બદલ ખુશી વ્યક્ત કરી હતી. આ સાથે જ છાયાબેને જણાવ્યું હતું કે તેઓ જય અંબે મિશન મંગલ અને પૃથ્વી મિશન મંગલમ સખી મંડળ સાથે જોડાયેલા છે, જેમાં વિવિધ ગામના 22 બહેનો સાથે મળીને પોતાની કલા થકી ઘરે બેઠા આવક પ્રાપ્ત કરી રહી છે. આ સખી મંડળ દ્વારા મડવર્ક, ગોબર આર્ટ, વિવિધ ભરતકામ, ગોબરથી બનાવેલી ઘર સુશોભનની વસ્તુઓ તેમજ હેન્ડમેડ જ્વેલરી પણ બનાવવામાં આવી રહી છે. આમ સરકારની યોજના હેઠળના સખી મંડળના માધ્યમથી સંગઠિત અશિક્ષિત મહિલાઓ પણ ઘરે જ રહીને પોતાની આવડત થકી માસિક રૂપિયા 7થી 8 હજારની આવક કરીને ઘરમાં મદદરૂપ થઈ રહી છે. વધુમાં તેઓ ઉમેરે છે કે મહિલાઓ દ્વારા સંચાલિત ગૃહ ઉદ્યોગ આજે ફૂલ્યો ફાલ્યો છે, જેના થકી અનેકવિધ મહિલાઓના ઘર આજ ફરી ખીલ્યા છે. મહિલાઓના આ વિકાસમાં રાજ્ય સરકાર દ્વારા લોનની યોજના અને ઉદ્યોગના પ્રચાર પ્રસાર માટે ગોઠવવામાં આવતા વિવિધ પ્રકારના એક્ઝિબિશન દ્વારા આજે મારા જેવી અનેક મહિલાઓને લાભ થઈ રહ્યો છે, તો છેવાડાની મહિલાઓને પોતાની કલા થકી આવકનો સ્ત્રોત પ્રાપ્ત થઈ રહ્યો છે. મહિલાઓના વિકાસ માટે હંમેશા ચિંતિત એવા રાજ્ય સરકારનો તેમણે આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્તે, મારું નામ છાયા ધ્રુવ ભટ્ટ છે. હું માધાપરથી આવું છું. જય અંબે મિશન મંગલ અને પૃથ્વી મિશન મંગલમમાંથી અમારું સખી મંડળ કાર્યરત છે અને માધાપરમાં 22 બહેનો સાથે અમે આ કામ કરી રહ્યા છીએ, જેની અંદર મડવર્ક છે, ગોબર આર્ટ છે, ગોબરમાંથી બનાવેલી ઘરની સુશોભનની અલગ અલગ વસ્તુઓ છે. પછી જેમ કે આપણું કચ્છી વર્ક છે, જેની અંદર આભલા છે, મોતીકામ છે, એવું બધું પણ કામ કરવામાં આવે છે. અને હેન્ડમેડ જ્વેલરી છે, જે બધી હાથે બનાવેલી, એ પણ અમારા સખી મંડળ દ્વારા બનાવવામાં આવે છે. અને બહેનો ઘરે બેસીને પણ પોતાના ઘરની બહાર નીકળ્યા વગર પણ 7થી 8 હજાર રૂપિયાનું જે છે અર્ન એ ઘરે બેસીને કરી શકે છે. અને જેના માટે સરકારશ્રી દ્વારા આર્થિક સહાય પણ આપવામાં આવે છે. અને આવો અત્યારે હાલમાં ભુજ હાટની અંદર આકાંક્ષા હાટ કરીને એક સરકારશ્રી દ્વારા પ્રોત્સાહન આગળ સખી મંડળને લઈ આવવા માટે પ્રોગ્રામ કરેલો છે, જેની અંદર અમે અમારો સ્ટોલ રાખેલો છે, જેની અંદર અમારું સારું એવું અર્નિંગ થાય છે. અને સરકારનો ખૂબ ખૂબ આભાર. અને રાજ્ય બારે પણ સરકારશ્રી દ્વારા અમને લોકોને ત્યાં લઈ જવામાં આવે છે અને ત્યાં પણ આવા મેળાનું આયોજન કરવામાં આવે છે, તો એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.